કોળી યુવક પર મારપીટ કેસમાં સરકારે એસઆઈટીની રચના કરીને સમાચાર મળી રહ્યા છે, ત્યારે એસઆઈટી દરરોજ સરકારને રિપોર્ટ આપશે, તપાસનો રિપોર્ટ આપશે. સાથે જ મારામારી કેસમાં પહેલેથી જ એક પીઆઈની બદલી પણ થઈ ચૂકી છે. લુખ્ખાઓ મોકલી માર માર ખવડાવ્યાનો માર ખવડાવ્યાનો પીડિત છે તેમણે આરોપ લગાવ્યો, ત્યારે IPS Jayveer Gadhavi એસઆઈટીના અધ્યક્ષ તરીકે જોવા મળી રહ્યા છે. હવે એ તપાસ કરશે. જયવીર ગઢવી ધારીના મદદનીશ પોલીસ અધિક્ષક છે અને સાથે જ એક પીઆઈ, એક પીએસઆઈ અને બે કોન્સ્ટેબલ જે છે તેને આ ટીમમાં સામેલ કરાયા છે. આજે કોળી સમાજના આગેવાનો એ ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા, જ્યાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાથે એમણે વિડીયો કોન્ફરન્સથી વાત કરી હતી, તો બીજી તરફ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે રૂબરૂ મુલાકાત કરી અને આવેદન આપ્યું છે. મુલાકાત બાદ રાજકીય પ્રેશર વધતું જોવા મળી રહ્યું છે અને સરકારે તાત્કાલિક ઘટનાને લઈને એસઆઈટીની રચના કરી દીધી છે. બીજી તરફ પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં પાંચ સભ્યોની ટીમ બનાવી દેવામાં આવી છે. સાથે જ જે ટીમ સરકારને દરરોજ જે તપાસ કરશે એ અંગેનો રિપોર્ટ પણ સરકારમાં સોંપશે. પીડિતનો માયાભાઈના પુત્ર પર ગંભીર આરોપ છે અને કહેવામાં આવી રહ્યું છે કે Jayraj Ahir માર માર્યાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. એમણે માણસો મોકલી અને માર ખવડાવ્યો છે. ત્યારે Bagdana ની ઘટના એ ન માત્ર હવે બગદાણા પૂરતી, પરંતુ બગદાણાથી લઈને આજે ગાંધીનગરમાં પણ એના પડઘા પડતા જોવા મળી રહ્યા છે. આજે કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. ગાંધીનગર પહોંચ્યા બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે મુલાકાત કરી, ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ચર્ચા કરી. એ પહેલા પરસોત્તમ સોલંકીના જે નિવાસસ્થાન આવેલું છે ગાંધીનગરમાં, ત્યાં કોળી સમાજના આગેવાનોની બેઠક મળી હતી. આ બેઠકમાં અલગ અલગ મુદ્દાને લઈને ચર્ચાઓ થઈ હતી. નવનીતભાઈ કે જેમના પર હુમલો કરવામાં આવ્યો, જે હાલ હોસ્પિટલની અંદર છે, અને એમને ન્યાય અપાવવા માટે Hira Solanki, પરસોત્તમ સોલંકી સહિત અનેક નેતાઓ જે છે તે મેદાને જોવા મળી રહ્યા છે. ત્યારે આપની સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે કે જે એસઆઈટીની રચના કરવામાં આવી છે એમાં પાંચ સભ્યો રાખવામાં આવ્યા છે, જેના નામો પણ હાલ સામે આવી રહ્યા છે ને આ જે પાંચ લોકો છે તેમને અત્યારે એસઆઈટીની ટીમમાં કહેવાય ને કે એમને એડ કરવામાં આવે છે ને આ ટીમ આખી એક બનાવવામાં આવી છે, જેમાં જયવીર ગઢવી આઈપીએસ છે એ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી ધારી વિભાગ, ધારી જિલ્લો અમરેલી અધ્યક્ષ છે ત્યાંના, અને એમને અંડરમાં આવે જે છે આ તપાસ થશે. સાથે જ અન્ય ચાર બીજા જે પોલીસ ના કોન્સ્ટેબલ છે, ઇન્સ્પેક્ટર છે, પીએસઆઈ છે, એમને પણ આ એસઆઈટીની અંદર સભ્ય તરીકે રાખવામાં આવ્યા છે. હવે એ શરૂઆતથી લઈને આજ દિન સુધી જે ઘટના બની તેની તપાસ કરી અને સરકારને દરરોજ માટેનો રિપોર્ટ પણ સોંપવાની છે. એસઆઈટી દરરોજ સરકારને રિપોર્ટ આપશે અને જે પાંચ લોકોની ટીમ બનાવવામાં આવી છે એસઆઈટીની, એ અલગ અલગ જગ્યાએ જઈને ત્યાં તપાસ કરશે, પૂછપરછો હાથ ધરવામાં આવશે, નિવેદનો પણ નોંધી શકે છે તેવી વાત મળી રહી છે. ત્યારે મારપીટ કેસ પહેલા જ એક પીઆઈની બદલી પણ ત્યારે થઈ ગઈ હતી, જ્યારે આ ઘટના બની અને બીજા દિવસે જ્યારે હીરાભાઈ સોલંકી હોસ્પિટલ પહોંચ્યા, જે મહુવાની હનુમંત હોસ્પિટલ છે, ત્યાં એ જે ભાઈ છે જેમના ઉપર હુમલો કરવામાં આવ્યો નવનીતભાઈ પર, એ ત્યાં દાખલ છે, તેમની સારવાર ચાલી રહી છે. ત્યાં હીરાભાઈ પહોંચ્યા તો એમની પાછળ કોળી સમાજના મોટામાં મોટા આગેવાનો પણ ત્યાં પહોંચ્યા અને કોળી સમાજના લોકો પણ ત્યાં પહોંચી ગયા. હજારોની સંખ્યામાં હોસ્પિટલ બહાર કોળી સમાજના લોકો અને કોળી સમાજના આગેવાનો પહોંચ્યા હતા. ત્યારે જ હીરા સોલંકીએ આહવાન કર્યું હતું કે સરકારને કે આમાં ન્યાય મળવો જોઈએ અને અમે ગાંધીનગર આવવાના છીએ. પણ એ પહેલા પોલીસ પર ગંભીર આરોપ હતો કે પોલીસે ન્યાયિક તપાસ નથી કરી, વ્યવસ્થિત તપાસ નથી કરી, જેમ તેમ મૂકી દીધી છે તપાસને. એ માટે થઈને હીરા સોલંકીએ એવું કહ્યું હતું, હુંકાર કર્યો હતો કે ગાંધીનગર પહોંચે ને એ પહેલા તો કદાચ પીઆઈની બદલી થઈ જશે. એ નિવેદન આપ્યાના બે થી ત્રણ કલાકમાં જે પીઆઈ હતા એ પીઆઈની બદલી થઈ ગઈ. એ બદલી બાદ રાજકારણમાં પણ ગરમાવો જોવા મળતો હતો, સમાજ કારણ થતું જોવા મળતું હતું, કારણ કે આરોપ પ્રતિ આરોપો જોવા મળતા હતા. જ્યાં કોળી સમાજના કેટલાક લોકોએ આહિર સમાજના Mayabhai Ahir અને જયરાજ પર ગંભીર આરોપો લગાવતા હતા. જો કે હવે એ મુદ્દાને લઈને ચર્ચાઓ થશે, ફરી એકવાર એ તપાસ થશે, તપાસ કર્યા બાદ આના રિપોર્ટો બનશે અને રિપોર્ટ એ સરકારને સોંપવામાં આવશે. સરકારને સોંપ્યા બાદ એ રિપોર્ટની અંદર શું નવા ખુલાસા થાય છે એ આવનાર સમય આવશે ત્યારે ખબર પડશે. પરંતુ જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, પાંચ લોકોની સભ્યની ટીમ બનાવવામાં આવી છે, એણે કદાચ એ આજથી જ આ ઘટનાને લઈને તપાસની શરૂઆત કરવાના આદેશ પણ આપી દેવાયા છે. ત્યારે IPS Jayveer Gadhavi એ એસઆઈટીના અધ્યક્ષ, તો સાથે જ જયવીર ગઢવી પોતે ધારીના મદદનીશ પોલીસ અધિક્ષક છે. આ ટીમની અંદર એક પીઆઈ, એક પીએસઆઈ અને બે કોન્સ્ટેબલ જે છે તેને આ ટીમની અંદર સામેલ કરવામાં આવે છે અને આ પાંચેય લોકો આખી ઘટનાને શરૂઆતથી લઈને, એટલે કે જે નિવેદન આપ્યું માયાભાઈનું, એ માયાભાઈનું નિવેદન, ત્યારબાદ એક કોલ રેકોર્ડિંગ વાયરલ થાય, કોલ રેકોર્ડિંગ વાયરલ થયા બાદ નવનીતભાઈ પર હુમલો થાય, એ હુમલો કરવા સમયે એક વિડીયો વાયરલ થાય છે. આ વિડીયો વાયરલ થયા બાદ એમને હોસ્પિટલમાં દાખલ થાય ને પછી આખી ચર્ચા જાગે છે કે કોળી સમાજના એક ભાઈ છે અને Bagdanaનું જે મંદિર છે તેના સેવક છે નવનીતભાઈ, તેમના પર હુમલો થયો છે અને હુમલો કરાવનાર Jayraj Ahir છે એવો આરોપ જે છે તે નવનીતભાઈએ લગાવ્યો હતો. હવે આરોપ પ્રતિ આરોપો જે છે તે જોવા મળતા હતા, રાજનીતિ પણ ગરમાતી જોવા મળતી હતી, કારણ કે નવનીતભાઈના ખબર અંતર પૂછવા માટે છેલ્લા પાંચ દિવસથી કોળી સમાજના દિગ્ગજમાં દિગ્ગજ નેતાઓ જે છે તે મહુવાની હનુમંત હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા હતા અને ત્યાંથી અલગ અલગ નિવેદનો પણ આપી રહ્યા હતા. આ શરૂઆતથી લઈને આજ દિન સુધી, એટલે કે આજે મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. ગાંધીનગર ખાતે પહોંચ્યા બાદ ત્યાંથી પણ અલગ અલગ નિવેદનો આવ્યા. ન માત્ર નેતાઓ, ન માત્ર આગેવાનો, પરંતુ કોળી સમાજના મોટી સંખ્યામાં લોકો પણ ગાંધીનગર ખાતે પહોંચી ગયા હતા. સીએમ સાથેની મુલાકાત, સીએમ સાથેની બેઠક, એમની સાથેની ચર્ચા, આ ઘટનાને લઈને તેમણે નિવેદન આપ્યું છે. ઘટનાને લઈને કોળી સમાજના આગેવાનોએ એમને એક તપાસ તટસ્થ થાય તેવી માંગ સરકાર સામે મૂકી છે અને સરકારે તાત્કાલિક રાજકીય પ્રેશર વધ્યું હોય તે રીતે એસઆઈટીની તાત્કાલિક રચના કરી અને નવેસરથી આખી ઘટના બની ત્યારથી લઈને આજ દિન સુધી તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. ત્યારે આજે કોળી સમાજના દિગ્ગજ આગેવાનો ગાંધીનગર પહોંચ્યા, ત્યાંથી અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી હતી. તે દરમિયાન કોળી સમાજના મોટા આગેવાન કહેવાતા પરસોત્તમભાઈ સોલંકી તે પણ એ ત્યાં પહોંચ્યા હતા અને એમને લાવવા માટે હીરાભાઈ સોલંકીએ ફોન કર્યો હતો અને કહ્યું હતું કે ભાઈ, આપણા સમાજનો દીકરો છે, એમની સાથે આ પ્રકારનું થયું છે, એને ન્યાય અપાવવા માટે તમારે પણ ગાંધીનગર એ દિવસે આવવું પડશે, સોમવારે એટલે કે આજે તમારે આવવું પડશે. પરસોત્તમભાઈ સોલંકીએ કહ્યું કે કોઈ વાંધો નહીં, હું ગાંધીનગર આવીશ. પરસોત્તમભાઈ સોલંકી પણ ગાંધીનગર હતા, એમની સાથે એમના છોકરાઓ, એમના જે જ્ઞાતિના યુવાનો જે છે તે પણ હતા, કોળી સમાજના આગેવાનો પણ હતા, અન્ય જે લોકો હતા, સામાજિક કાર્યકર્તાઓ જે હતા એ પણ તે એમની સાથે જોડાયા હતા. જ્યારે અંદર મિટિંગો ચાલી રહી હતી સીએમ સાથેની, તે દરમિયાન સમાજના લોકોએ બહાર રાહ જોઈને બેઠા હતા કે અંદર શું મિટિંગની અંદર ચર્ચા થાય છે અને સરકારને રજૂઆત કરીએ ત્યારબાદ શું સરકારના કાર્યવાહીના આદેશ આપે છે. એટલે સરકારે તાત્કાલિક એસઆઈટીની રચના કરી દીધી. એ રચના કર્યા બાદ હવે તપાસ જે છે તે ઊંડાણપૂર્વક થશે અને જે સત્ય હશે તે પણ કદાચ બહાર આવશે. પરંતુ આજે પરસોત્તમભાઈ સોલંકી જે ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા ત્યાંથી તેમણે શું નિવેદન આપ્યું પહેલા એમને સાંભળીએ.